શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 16 જૂનનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે પરમાર્થ શ્રદ્ધાપૂર્વક કરીએ. આપણે મનુષ્ય જન્મ મળ્યો એ ભગવાનની પ્રાપ્તિ માટે જ મળ્યો છે. આજ સુધી અનેક યોનિઓમાં હું ભટક્યો, ભગવાને હવે મને મનુષ્ય યોનિમાં આણેલો છે. ભગવાન હવે તને હું નહીં વિસરું એમ કબૂલ કરવા છતાં પણ આપણે હજુ જન્મ્યા નથી ત્યાં તો તરત જ તું કોણ એમ કહેવા લાગ્યા. સંત આપણને તે જ હું એમ ભગવાન પાસે કબૂલ કરીને આવ્યા છીએ એની યાદ દેવડાવે છે. પણ સંતો જગાડે તોય આપણે તો પાછા માથે મોઢે ઓઢીને સૂઈ જઈએ છીએ, તો શું કરવું? ઊંઘનો ઢોંગ કરનારને જગાડવાનું મુશ્કેલ જ હોય છે. તીર્થયાત્રા તો બહુ કરી પણ હતો તેવો જ રહ્યો, એમાં દોષ ગંગાનો કે મારો? ગંગા કિનારે કેટલાય લોકો આવે છે, સ્નાન કરે છે, પૂજા અર્ચના કરે છે, તો કળિયુગ છે એમ કેવી રીતે કહેવાય? એવું એકે કહ્યું. તેના ઉત્તરમાં બીજો બોલ્યો કે એનો પુરાવો પ્રત્યક્ષ જ બતાવું છું.
આ સામે એક રક્તપિત્તિયો બેઠેલો છે. જો કોઈ નિષ્પાપ માણસ એને આલિંગન આપશે તો એનો રક્તપિત્ત સારો થઈ જશે. હા, પણ ભેટનાર માણસ જો પાપી હશે તો એનો રક્તપિત્ત એ માણસને થશે. આ સાંભળીને જે તે ધીરે ધીરે ત્યાંથી પસાર થઈ જવા લાગ્યા. એટલે કે વ્રત નિયમવાળા, વિદ્વાન, ગંગા માતામાં રોજ સ્નાન કરનારા એવાઓમાંથી પણ કોઈને જ એમ લાગ્યું નહીં કે પોતાનું અંતઃકરણ શુદ્ધ થયું છે. એટલામાં વહાડ બાજુનો એક ગરીબ ખેડૂત કામળી ઓઢીને હાથમાં લાકડીને ટેકે ટેકે આવતો હતો. તેની નિષ્ઠા જ એવી હતી કે ગંગામાં સ્નાન કર્યું કે બધા જ પાપો ધોવાઈ જાય છે. તેણે ગંગામાં ડૂબકી મારી અને ઉપર આવીને તે રોગીને ગાઢ આલિંગન આપ્યું અને આશ્ચર્ય એ કે તે રોગીને રોગ એકદમ સારો થઈ ગયો. આવા જે દીન ગરીબ ભલા ભોળા લોકો અંધશ્રદ્ધાથી જે પામે છે તે મોટા મોટા વિદ્વાનોને પણ સધાતું નથી. વ્યવહારમાં તો આપણે અનેક ઠેકાણે અંધશ્રદ્ધા રાખીએ છીએ. ઘરથી ઓફિસ જવા નીકળીએ ત્યારે સમયસર પહોંચી જઈશું એવી અંધશ્રદ્ધા આપણને હોય જ છે. પણ કોઈક વાર આકસ્મિક કારણને લીધે આપણે વખતસર પહોંચી શકતા નથી અને છતાં પણ આપણે ભરોસો રાખીએ જ છીએ ને. વ્યવહારમાં એકબીજા પર જેટલો વિશ્વાસ આપણે રાખીએ છીએ તેટલો વિશ્વાસ ભગવાન પર રાખીએ તો ભગવાન આપણને સમાધાન જરૂર આપે. પરમાર્થ કાં તો પૂરેપૂરો સમજીને કરીએ, અગર તો અભણની જેમ શ્રદ્ધાથી કરીએ. પણ આપણે છીએ અધકચરા, એટલે કે પૂરેપૂરું સમજ્યા નથી તો પણ આપણને લાગે છે કે આપણે સમજ્યા છીએ. એવા માણસને શંકાઓ ખૂબ ઉઠે છે અને તેનું સમાધાન કરવાનું પણ બહુ મુશ્કેલ થઈ જાય છે. અમુક એક ખરું છે એમ સમજાવવા છતાં પણ જે માણસ તે આચરણમાં ઉતારી શકતો નથી તે માણસ ખરો અજ્ઞાની. અનુભવથી જે સુધર્યા તે જ ખરા શાણા. પરમાર્થમાં અંધશ્રદ્ધાની જરી જેટલી પણ જરૂર નથી, પણ શ્રદ્ધા વગર તેમાં જરી જેટલું પણ ચલાતું નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.